બોલો.
અમને બે છોકરા થઈ ગયા, છોકરાની વહુ થઈ ગઈ.
બે પણ બીમાર થઈ ગયા. હા, કોઈ એને દુખી નહીં.
હા, બે હતા,
એમના દીકરા નહીં?
બે બે ઓફ થઈ ગયા,
બે ઓફ
બે બે.
છોકરાની વહુ એક જ
થઈ ગયા.
બે દેવ.
વહુ એકલી.
એમની જોડે કોણ આવ્યો હતા?
અમે મારા છોકરા મારા ઘેર છે.
તમારે શું થાય? તમારે ઘેરથી છે?
હમ.
હા, અને મારા કાકાનો છોકરો.
તમારા કાકાનું તમારું. બરાબર.
રામ.
રામમાં
જો બરાબર જોવા જઈએ તો કોઈ બે મકાન, બે મકાન એટલે મતલબ પાકો મકાન બે જોડે જોડે,
હા હા હા
બે પાકો મકાન જોડે જોડે, એની આગળ કંઈક જમણી સાઈડ લેમડું.
હા હા, પાંચ દીધી હતો
ખરો ને?
હા, બરાબર. તમારા જ પરિવારમાં?
હા,
હા, શરીર લાગે.
હા, બરાબર. એ ભૂમિ, એ ભૂમિ પરની કોક માતા બેઠેલી હતી, શિકોતર માતા કહેવાય. એ જે પેલો લેમડો હતો એમણે પાડી દીધો, એની આજુબાજુ જો માતાનું થડું ખરું હતું પેલા?
હમ હમ હા
તમને ખબર હતી.
હતું ને માતાનું થોડું પેલા લેબડા આગળ કાકા, તમને ખબર ને?
હા હા હા
ખરું ખરું
ખબર.
ભલે રામ. તો જે પેલું લેમડા થડું હતું એ થડું હોનું હતું, બકરા વાળું હતું એવું લાગે છે નહીં?
હા, બસ.
ખરું માં.
બકરાનું ભોગ હતા ને?
હા,
ભલે રામ. એ થડું કઈ માતાનું હતું?
શીખું.
શિકોતર માતા. અને એના ભેગું કોઈ કુકડો માં હતા ને?
હા હા,
કુકડો, હા, એ કુકડો હોનો હતા?
ખેડાનું ભોગ.
ખેડાનું.
ખત્રી, એ જ ને?
હા
હાજી.
ભલે રામ. હવે એટલું જો કરી દીધું હોય પછી બીજાનો કોઈક રાજેશને મળો
રાજેશ નામના વ્યક્તિ તમારી પેઢી.
હા,
રાજેશ, યસ, હા તો હાથ કહેવાનું એવું.
અત્યારે લગભગ થોડી રાજુ.
રાજેશ,
હા હા,
હા, રાજુ.
રાજેશ
એટલે મનો
એની સાહેબ વીસેક વર્ષ થયા.
વીસ બાવીસ પચીસ.
ના ના, એટલી બધી વીસ
એટલી તો.
સાંભળો ને, પૂરી વાત સાંભળો. ભલે રામ, રાજેશ પાક્કો, બરાબર. હવે બીજો કોઈ રાજેશ ખરું એના સિવાય?
કહેવાય બીજો
પહેલા કદાચ હોય એવું હમણાં હાલ હાલમાં ના હોય રાજુ રાજેશ. ભલે ના હોય તો કદાચ એ જ રાજેશ. એ રાજેશ બરાબર, એને ઘેર એના ઘરની આજુબાજુ કોઈક વંત્રી કરીને બેહાડેલી.
એના ઘરમાં કોઈક ખરું ખરું એમ વંત્રીનું એ ખબર?
લગભગ બે ના ઘરમાં
ના,
પૂર્વજ ખરા.
ના ભલે એના ઘરમાં નહીં, એની આજુબાજુ, ઘરની આજુબાજુ
પૂર્વજ બે ખરા બાપ
બીજાના ઘર આમ તો ખરી.
કે
ખરી.
હા.
હવે જો એ લોકેશન આવ્યું કે કણા ઘરની વાત કરું કે બે પાટડા,
હમ. હમ.
જારીવાળું મકાન
હમ.
એ ભાઈ, આમ ઓટલે એની બાજુ મતલબ લીપણથી કરેલું હોય બહારનું, એ કોઈ એવું ઘર
હમ. હા.
જારી કરેલી લીપણ વાળા ઓટલા, ઓટલો બનાવ્યો, માટી બનાવી, ઉપર લેપી લીધું એમ.
બે પાછળ લાલ લાલ લાલાનું ઘર ખરું ને?
બે જોતરી વાળું મકાન.
ગાડી એટલી.
ખરું લે?
બાજુમાં.
હા હા, મકાન ખરું ને?
એવું વગર હમણાં ના આવે તો પહેલા
હા હા, મકાન ખરું માતાજી.
છે છે ખરું.
ખરું. ભલે રામ, હું હમણાં સમજુ કે તમારા ફરિયાને તમારા સમાજમાં ને તમારા ઘરમાં જ ઓટા ફેરે કરું એવું.
હા. હા હા.
જી જી.
હા.
હે ભાઈ, કે તમારા ઘરમાં તમારા સમાજમાં ખૂણે ખૂણે ચી ચી વસ્તુ પેટેલું ખૂણે ખૂણેથી ખેંચી લાવું એમ સમજુ.
ખરું.
ભલે રામ. હવે એ જગ્યા પર કોઈક માતા બેહાડેલી ખરી એ જ ઘરમાં?
લખાયેલું છે આગળ.
એ જ ઘરમાં, માટીના ઓટલા વાળા ઘરમાં.
તો અગર એ ઘરમાં પહેલા કોઈ ભૂવો હોય
અત્યારે જે ભૂવો તો અત્યારે
અત્યારે તો
ના
ખરું ખરું મળી.
કુવા ફોનનું કામ કરે અને માતા પેલી તેથી
અત્યારે હમ
એ પછી પૂછું માતાજી, પછી
લાયેલો હે ને.
લાઈ
આપણને
લેકારેલી હે તો લ્યા, એ
લાઈ.
પૂછીને લાવે.
લેકારેલી માતા હે, પણ હે કે નહીં એટલું કહું.
હા, ખરી.
ખરી ને?
હા.
ભલે રામ. અને પાછું કંઈક એવું કદાચ કોઈક દુખેરો હોય તો પાછું મોટલો કરવા જાય નહીં,
જાય જાય.
હા હા, કરે જાય.
હો હો, જાય.
જાય ને? ભલે રામ. લાલ કલરનું કે પેલું પાછું એમ શું કરે
હા
કરે ને એવું?
હા હા.
હો, એવું કરે.
ભલે રામ. પેલું જોવા જઈએ તો એમ જે એ વાત કરી એને તમારે કોઈ વખત બોલાચાલી એ ચાલી ભાઈ
હમ.
બોલા ચાલી તો થયું હોય માતાજી એ તો.
પહેલા કદાચ શરત હોય તો યાદ કરજો.
હા.
યાદ જેમ
પેલા થયેલી, એનું
થઈ ગઈ થઈ ગઈ.
યાદ,
હા, પેલા ચાલીએ.
એનું લગ્ન કરીને અમે બધો ખર્ચો ઉઠાવેલો તો થયેલી એ વખત.
લગ્ન કરીને આપણે પૈસા આપેલા એના હારું હતા માતાજી.
હા તે જેમ યાદ કરીએ ને એમ વધારે રસ્તા મળીએ,
બરાબર. હા હા હા
હા.
ટાઈમ લાગે ને એનો વાંધો નહીં.
અને ગોગડીયામાં લગ્ન કરાવી
હા, બરાબર.
હા, પચીસ હજાર રૂપિયા ઓકું બોલેલું એટલે અમે કરેલી એની હાથે માથા.
દીધું. હા,
હા, એમ કહું કે જેમ
હા.
જોવા બદલ
તમે જવાબ આલ્યો ને, જેમ ટાઈમ લાગે એનો વાંધો નહીં, પણ
હમ.
એમ મજા આવશે.
જેમ ટાઈમ આલ્યો એમ જેમ ઉકેલ મળીએ
ઉકલવું જોઈએ, ઉકલશે તમારે.
હા
એમ રસ્તો સારો મળે.
હા.
આપણે સોમાં ચાલુ તો જ લગ્ન કરાવી છે, સોમાં
તમને માતાને કંઈ ગીચ ના થાય, ડાયરેક્ટ જતી રહ્યું.
હા, શું હા, શું
ચાલુ.
ભલે રામ.
મજા છે.
ઝઘડો થયેલો ખરો થયેલો ને,
હા
હા.
અને એની એવી લેકારેલી માતા કે ઓગરી કરે તો ઓગરી પર માતા સડે.
એટલે દેવું હે માતાજી, પણ હવે અમને આવી ખબર નહીં.
ભલે, પણ એવી તો ખરી ને કે ઓગરી માતા સડે. ભલે રામ. હવે એ માતાનું કંઈ કહેતી નથી, પણ એટલું કરજો કે ચવાણાનો ધૂપ કરી દેજો, એમાં રાજી થઈ ગયો.
હમ.
હો ને? ભલે રામ. પછી બીજા નંબરમાં જોવા જવું તો કોઈ ત્રણ કે ચાર જણા વારણ કારણ કરવાયેલા તારા પરિવાર
હા, સાચી.
આવેલા ને?
એમ જ આપણે પેલું માતાજી બિહાર તને નામ બોલાવતા.
હમ હમ
સાચી વાત.
હા, ત્રણ કે ચાર જણા
હા.
હા.
હમ
આયેલા, બરાબર.
હમ.
હમ
અને એમાં પેલું મોડલું કે શું કે વારણ કારણ કરતા કરતા ખબર,
હા હા હા.
હમ
અને કરતા બીજા જેમ કરતા એમ વધારે દુઃખ કઈ સમય પર થતું? જેમ વારણ કારણ કરે પણ દુઃખ ઉતરે એવું નહીં, પણ દુઃખ ચડતું હોય એવી અસર
હમ.
દુઃખ વધે એમ એ
થતી.
બરાબર.
સમયે એવો અનુભવ તમને
હાજી હાજી.
થતો એવો અનુભવ
થતો?
થતો થતો.
કે જ્યાં દુઃખ ઉતારતા નથી પણ દુઃખ સડાવે, થતો ને એવો અનુભવ કોઈ વખત
હાજી. હા
હમ.
થયો હોય તો કોને, એટલે મને માતાને ખબર
હા
હા
હા હા
પડે.
માં હા, સાચી વાત.
એવું થતેલું ને તમને?
હા હા હા.
વાયનું વા- વારવા બેઠા ને તમને કદાચ વધારે થઈ ગયું એમ, એવું થયેલું ને?
વધારે થઈ ગયું હોય. હા, થયેલું માતાજી.
ભલે રામ.
સાચી વાત છે મારી.
સાચી વાત.
તો એમાં બીજા દુઃખ ઉતારવા ઉતારવા આવેલા ખરા, પણ દુઃખ ઉતર્યું ના, પણ દુઃખ ઉડતું એમનું સડી ગયું, તમારા કાબુ રહ્યું નહીં.
નહીં.
હવે બહારનું દુઃખ આવેલું તો બહારનું દુઃખ પેલા તો ઉડતા તમે તો એને કંઈક દુઃખનું નિરાકરણ લાવે એમ કરીને તમે તો લાવેલા ને, પણ એની જગ્યા પર એમનાથી બન્યું ના અને એમની જ વસ્તુ ઉડતું સડી ગઈ, એવું જ થયું ને.
હા.
એવું.
તો એનું દુઃખનું નિરાકરણ ચમનું લાવશો?
માતાજી, આપણે બતાવો એમ કરીએ. બરાબર, આમ બધું કામ કરે.
ભલે રામ, એક કોમ કરજો લે કે બરોબર.
સાચી વાત.